નમસ્કાર મિત્રો, આજે આપણે માં ચોપડી માની ઉત્પત્તિની વાર્તા વિશે જાણીશું. વિશાળ હૃદયવાળી માં ભગવતીમાં મહામાયા માં મેલડીને કોઈ સાચા હૃદયથી પોકાર કરે ને તો માં એના એક જ બોલે 51 કાર્ય કરનારી દયાની દેવી છે. અને માનો કોઈ ચાળો કરે ને તો કાળા કરંડિયાની કાળી નાગણી કોઈને છોડતી નથી હો. કહેવાય છે કે ઉજ્જૈનના રાજા વીર વિક્રમના રખોપા કરવા ચાર જોગણીઓ અને જહુ ઝોપડીએ સિપ્રા નદીને કાંઠે માતા મેલડી સહિત બેસણા કર્યા. ચાર જોગણીની તે આજે પૂજા થાય છે અને સાથે સાથે સતી સિકોતર એવામાં હરસિદ્ધિમાં પણ ત્યાં સાક્ષાત બિરાજેલા છે. અને એની સાથે દેવોના દેવ મહાદેવ ભૂતનાથ મહાકાલેશ્વર ભભૂતધારી પણ ત્યાં હાજરા હાજર બેઠા છે. હવે એવી એક દંતકથા છે કે લંકાપતિ રાજા રાવણને ઘરે દીકરીનો જન્મ થાય છે ત્યારે વિધાતા ત્યાં લેખ લખવા આવે છે. ત્યારે વિધાતા લેખ લખે છે કે આ દીકરીના લગ્ન એક વાસીદા વાળનાર એક રૂખીના દીકરા સાથે થશે. ત્યારે રાવણ કહે છે કે હે વિધાતા દેવી, મારી દીકરીના લેખમાં શું તમે આવું લખ્યું છે? ત્યારે વિધાતા કહે છે કે હા રાવણ, તે વાસીદા કરનાર રૂખીનો એક દીકરો છે, એનું નામ ભીમો છે, એની સાથે તારી દીકરીના લગ્ન થશે. ત્યારે રાવણ ક્રોધે ભરાઈને કહે છે કે હું તો લંકાપતિ રાવણ છું, 33 કોટી દેવતા અને નવગ્રહોને મારા ઢોલિયા બાંધનાર, હું કહું એમ જ થાય. તારા લેખને હું અવળા ન કરું તો હું લંકાપતિ રાવણનો કહેવાઉં. ત્યારે કહેવાય છે કે વિધાતાના લેખમાં મેખ મારવા લંકાપતિ રાવણે સિપાહીઓને સૂચના આપી કે જાઓ જલ્દી ભીમાને પકડીને જલ્દી મારી સામે હાજર કરો અને એના જમણા પગનો અંગૂઠો નિશાની રૂપે કાપીને એને મારીને એક લાકડીની પેટીમાં પૂરીને દરિયામાં નાખી દો. આમ રાવણનો હુકમ થતાં જ ભીમાને પકડીને રાવણ સમક્ષ હાજર કર્યો અને એના જમણા પગનો અંગૂઠો કાપી નાખ્યો. પછી ચોકીદારને એમ થયું કે જીવ હત્યાનું પાપ કેમ કરવું, તેથી તેને જીવતો જ નદીમાં નાખી દે છે. અને કહેવાય છે કે ભીમો તરતો તરતો દરિયામાં જાય છે અને ત્યાંથી ઘોઘા બંદરે આવે છે. ઘોઘા બંદરમાં રાજાના ઘરે એનું પાલન પોષણ થાય છે. આ બાજુ રાવણની દીકરી પણ મોટી થાય છે. હવે એના લગ્ન ઘોઘા બંદરના રાજાના દીકરા સાથે થાય છે. ત્યારે રાવણને એમ કે આ જ ઘોઘા બંદરના રાજાનો દીકરો છે, આવી તો વિધાતાની વિચિત્રતા છે. ત્યારે એમાં વિધાતા આવીને કહે છે કે અરે દશાનન, આ દીકરાની મોજડી તું હવે કાઢ અને એના જમણા પગનો અંગૂઠો જો, અને જો તે કપાયેલો હોય ને તો માનજે તે જે નિશાન પાડ્યું હતું તે આ જ છે. ત્યારે ભગવતી કહે છે કે અરે રાવણ, તું એને ઓળખી ના શક્યો, આ રુદ્રનો જ અવતાર છે અને તારા ઘરે જન્મ લેનારી દીકરી જાનકીનો જ અવતાર છે, તું તેમને ઓળખી ના શક્યો. પછી તો રૂખીના દીકરાને ચાંપે ઉતારો છે, ત્યાં તો માં ફૂલનો દડો બનીને ચાંપે બેસી જાય છે અને ત્યાં જ માએ સમાધિ લીધી. અને માતાજીએ કહ્યું કે આજથી હું અહીંયા ઝાંપે બેઠી છું, એટલે આજથી ઝાંપડીમાં તરીકે ઓળખાઈશ. આમ ઝાંપડી માના બેસણા થાય છે. માના તો અનેક સ્થાને બેસણા છે. મા તો કાળી નાગણી બનીને અનેક પરચાઓ પૂરે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો.